ઉપલેટા સ્ટેટ બેંક શાખા રાજમાર્ગ પર ફરજ બજાવતા સિક્યુરિટી કર્મચારી રિટાયર થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા s.b.i. રાજમાર્ગ પર શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મી મેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે વયમર્યાદા પ્રમાણે રિટાયર્ડ થતા s.b.i. બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનું ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ભૂપતભાઈએ એમની કામગીરીને સન્માનપત્ર અને સરકારી કર્મચારીઓ આપેલા હતા. વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં પૂરી નિષ્ઠા તેમજ ફરજ નિભાવી નિવૃત્ત થયા બાદ તેમને ઉપલેટા રાજમાર્ગ શાખાની s.b.i. બેંકમાં સિક્યુરિટીની જોબ સંભાળી હતી, જેમાં આજરોજ વયમર્યાદાથી તેઓ નિવૃત્ત થતાં તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ વિદાય કાર્યક્રમમાં બેંકના કર્મચારી સહિત વિવિધ આગેવાનો ભૂપતભાઈ બાબરિયાએ આભાર વ્યક્ત કરી સન્માનિત કર્યા હતા. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ અનિલભાઈ પ્રજાપતિ, ઉપલેટા રાજમાર્ગ શાખા તથા ઉપસ્થિત છે મારી સાથે રાજેશભાઈ ચૌધરી, જે ઉપલેટા રાજમાર્ગ શાખાના બ્રાન્ચ મેનેજર સાહેબ, તથા આપણે કાછડિયા સાહેબ, ધર્મેશભાઈ કાછડિયા, જે ટાવર રોડ બ્રાન્ચની અંદરમાં બ્રાન્ચ મેનેજર તરીકે ભૂમિકા આપે છે. આજરોજ તારીખ 30/9/2024ના રોજ રાજમાર્ગ શાખાની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરિયાનો આજના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો, જેમની અંદરમાં એમને તારીખ 4/8/2000ના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ 30/9/2024ના રોજ પોતાનો જે સેવા કાર્ય છે એ પૂર્ણ કરેલ છે. આ સાથે અમે આજે રાજમાર્ગ શાખાની અંદરમાં એમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારોહની અંદરમાં આર્મી ગાર્ડના જે સ્ટાફ છે એ મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત s.b.i. રાજમાર્ગ શાખાનો સ્ટાફ, નિવૃત્ત કર્મચારી s.b.i. એનો સ્ટાફ અને ટાવર રોડ શાખાનો સ્ટાફ સાથે મળી અમને આજ દિન સુધી જે ભૂપતભાઈએ પોતાનું સેવા કાર્ય પોતાનું નિભાવ્યું છે બ્રાન્ચની અંદરમાં, તેમજ એમની પહેલાં પણ આર્મીની અંદરમાં પણ એમના ખૂબ સારી સેવા કાર્ય કરી અને બ્રાન્ચ શાખામાં જોડાયેલ છે, એ બદલ બ્રાન્ચ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે સાથે આવનારું વર્ષ એમને દીર્ઘાયુ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી રાજમાર્ગ શાખા અને ટાવર રોડ શાખા તરફથી એમનું સ્વાગત કરીએ છીએ.
ફૌજમાં નોકરી કરી અને બેંકમાં નોકરી કરી, હજી જીવિત ત્યાં સુધી આપણે સેવા જ કરવાની છે, નિવૃત્ત થવાનું થતું નથી. જય માતાજી, જય હિન્દ.